નમસ્કાર, સ્વાગત છે આપનું DTV Newsમાં. આજના સમાચારમાં અમે લઈ આવ્યા છે દાહોદ જિલ્લામાં ગેરકાયદેસર દારૂની હેરાફેરી સામે લોકલ ક્રાઇમ બ્રાન્ચની મોટી કાર્યવાહીના સમાચાર. ચાકલીયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં મધ્યપ્રદેશ બોર્ડર પાસે એક આઈસર ટેન્કમાંથી લાખો રૂપિયાનો દારૂ અને બિયરનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. તો ચાલો જાણીએ સમાચારની સંપૂર્ણ વિગતો. દાહોદ જિલ્લાના ચાકલીયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આદિત્ય હોટેલ સામે મધ્યપ્રદેશ બોર્ડરથી પ્રવેશતા રસ્તા પર દાહોદ લોકલ ક્રાઇમ બ્રાન્ચે એક મોટી સફળતા હાંસલ કરી છે. ગુપ્ત બાતમી આધારે LCB ટીમે કાયસર વેક્યુમ ટેન્ક નંબર GJ 02 AT 7031ની તપાસ કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂ અને બિયરની 422 પેટીઓ, જેમાં કુલ 17,316 બોટલ મળી આવી. આ જથ્થાની કિંમત આશરે 30.57 લાખ રૂપિયા છે. આ સાથે હેરાફેરીમાં ઉપયોગમાં લેવાયેલ આઈસર ટેન્ક કિંમત 20 લાખ રૂપિયા અને એક મોબાઈલ ફોન કિંમત 5,000 રૂપિયા પણ જપ્ત કરવામાં આવ્યા. કુલ મુદ્દામાલની કિંમત 50.62 લાખ રૂપિયા છે. આ કાર્યવાહી દરમિયાન આરોપી જેસારામ કરનારામ ચૌહાણ, રહેવાસી બાલોતરા, રાજસ્થાનને ઝડપી પાડવામાં આવ્યો અને તેની સામે ચાકલીયા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનનો ગુનો નોંધવામાં આવ્યો. આ કાર્યવાહી પંચમહાલ ગોધરા રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રી આર.વી. અસારી અને દાહોદના પોલીસ અધિક્ષક ડોક્ટર રાજદીપસિંહ ઝાલાના માર્ગદર્શન હેઠળ હાથ ધરવામાં આવી. તેમની સૂચના મુજબ LCB ટીમે મધ્યપ્રદેશ અને રાજસ્થાનથી ગેરકાયદેસર દારૂની હેરાફેરી કરતા બુટલેગરો પર ચાંપતી નજર રાખી અને વ્યૂહાત્મક રીતે આ ઓપરેશન સફળ બનાવ્યું. આ કાર્યવાહી રાજ્ય સરકારના પ્રોહિબિશન નીતિને સખત રીતે અમલમાં મૂકવાના પ્રયાસોનો એક ભાગ છે. પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.એમ. ગામેતીની આગેવાની હેઠળ LCB ટીમે ગુપ્ત બાતમી આધારે ચાકલિયા, લીમડી, લીમખેડા અને ગોધરાથી વડોદરા જતા રૂટ પર નજર રાખી. આ ઓપરેશનમાં police inspector Shri DR. Baraiya, Shri S.J. Rathod, sub inspector Shri R.J. Gamit, Shri N.B. Parmar સહિત અન્ય અધિકારીઓ અને કર્મચારીઓએ મહત્વની ભૂમિકા ભજવી. આ સફળતા દાહોદ LCBની ગુનાખોરી અને અસામાજિક પ્રવૃત્તિઓ સામેની સતત કામગીરીનું પરિણામ છે. સ્થાનિક વિસ્તારમાં આવી કાર્યવાહીઓથી ગેરકાયદેસર દારૂની હેરાફેરી પર અંકુશ લાવવાનો સ્પષ્ટ સંદેશ આપવામાં આવ્યો છે. આ ઘટના દર્શાવે છે કે દાહોદ પોલીસ અને લોકલ ક્રાઇમ બ્રાન્ચ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે કઈ રીતે સતર્ક અને સક્રિય છે, પરંતુ આવા ગુનાઓને સંપૂર્ણ રીતે નાબૂદ કરવા માટે સમાજના સહકારની પણ જરૂર છે. DTV news આવા મહત્વના સમાચારોને આપના સુધી પહોંચાડવા માટે હંમેશા પ્રતિબદ્ધ છે. જો આપને આ સમાચાર ગમ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને લાઇક કરો, શેર કરો, અમને સપોર્ટ કરો. વધુ સમાચાર માટે અમારી સાથે જોડાયેલા રહો. નમસ્કાર.